નવરાત્રીની હવે ગણતરીના જ દિવસો બાકી છે, ત્યારે ખેડાના માતરમાં વિવાદાસ્પદ બોર્ડ લાગ્યા છે. માતરના નાની ભાગોળમાં ધાર્મિક સ્થળ પાસે ગરબા ગાવા કે વગાડવાની સખત મનાઈ હોવાના બોર્ડ લાગતા વિવાદ ઊભો થયો છે. આ સમગ્ર મામલે પોલીસ ફરિયાદ નોંધવામાં આવી હતી. વિગત પ્રમાણે ખેડાના માતરના નાની ભાગોળ હુસેની ચોકમાં આવેલા કબ્રસ્તાન પાસે એક બોર્ડ લગાવવામાં આવ્યું, જેમાં નાની ભાગોળ હુસેની ચોકમાં દરગાહ મસ્જિદની આસપાસ ગરબા રમવા કે વગાડવાની સખત મનાઈ છે તેવું બોર્ડ લાગ્યું. આ સાથે જ ભાગોળનું લખવામાં આવ્યું છે કે આ સમગ્ર મામલે પોલીસે બોર્ડ હટાવવાનો આદેશ કર્યો. પોલીસે ફરિયાદના આધારે બે શખ્સ સામે ગુનો પણ નોંધ્યો છે અને તપાસ હાથ ધરી છે.
માતર પોલીસ સ્ટેશન વિસ્તારમાં જે માતર ગામ આવેલું છે ત્યાં જ નાની ભાગોળ કરીને એક વિસ્તાર છે. નાની ભાગોળ વિસ્તારમાં એક દિવાલ ઉપર ત્યાંના જે નાની ભાગોળ મુસ્લિમ પંચ છે એ પંચ દ્વારા અગાઉ જ્યારે અહીંયા કંઈક ગરબા કે એવું તેવું થતું હશે એ અનુસંધાને એક બોર્ડ મારેલું કે મદ્રેસા કબ્રસ્તાન એની સામે ગરબા કે એને કોઈ ડીજે વગાડવું નહીં, એ રીતનું જે એક બોર્ડ લાગેલું હતું. એટલે આ બાબતની વિગતો અહીંના સ્થાનિક કાર્યકરોને મળેલી, તો એ કાર્યકરોના એક ગ્રુપની અંદર એ બોર્ડનો ફોટો ગઈકાલે મૂકવામાં આવેલો. એ અનુસંધાને આ ફોટો જે અહીંના હાલના જે ફરિયાદી છે ધવલભાઈ ઘનશ્યામભાઈ ઝાલા, કે જે પોતે વાવડી ખેડાના રહેવાસી છે, તેઓ પણ એ ગ્રુપમાં સભ્ય હોય, એમને પણ એ ગ્રુપના આ જે વિગતોની માહિતી મળેલી. એટલે એમને એના સ્થાનિક કાર્યકરોની પાસેથી ખાતરી કરાવેલી અને એ જે બોર્ડ છે એ બોર્ડનો ફોટોગ્રાફ ને વિડીયો પોતે મંગાવેલો.
બોર્ડમાં અમારા ધ્યાને કાલે આવ્યા પછી અમે માતર પોલીસ સ્ટેશનમાં અરજી આપી હતી અને આજે પોલીસે જો કે તરત ને તરત કાલે એના ઉપર કાળો કૂચડો મારી દીધો હતો અને આજે એ વિષયમાં અમે FIR નોંધાઈ છે.
લગભગ 2000 કબરો છે, એક મસ્જિદ આવેલી છે મોટી, એક દરગાહ આવેલી છે. એને લઈને અમારી લાગણી ના દુભાય, જેથી બહારના જે અમારા મુસ્લિમ સમાજના જે જાન લઈને આવતા ત્યાં આગળ ઢોલ તાસા અને ગરબા રમતા હતા, જેથી કરીને અમે મૌખિક કહેતા હતા તો ઇસ્યુ ના ઊભા થાય એના માટે એક જાહેર સૂચના માટે અમે એક બોર્ડ મારેલું કે ભાઈ આ જગ્યા ધાર્મિક હોવાથી, કબ્રસ્તાન હોવાથી કોઈએ અહીં આગળ ડીજે, ઢોલ કે ગરબા ના રમવા.